શકાય. લાગે છે સંપર્ક તૂટી ગયો છે. તો માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે, ત્યારે કોંગ્રેસના એક બાદ એક ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે અને કારણ દર્શાવી રહ્યા છે કે પક્ષ દ્વારા ક્યાંક અવગણના કરવામાં આવી રહી છે અથવા તો પક્ષ તેમનું સાંભળી નથી રહ્યો. તો આવનાર સમયમાં આ પ્રશ્ન કોંગ્રેસ માટે મોટો કહી શકાય, કારણ કે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, બંને પક્ષો લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે પક્ષ પલટાની મોસમ પણ જોવા મળી રહી છે. એક બાદ એક ધારાસભ્યો જે કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છે અને તેઓ ભાજપમાં જોડાવાની વાત કરી રહ્યા છે અને કારણ એક દર્શાવી રહ્યા છે કે પક્ષ દ્વારા અવગણના કરવામાં આવી રહી છે અથવા તો પક્ષ તેમનું સાંભળતો નથી. આ પ્રશ્ન આવનાર સમયમાં કોંગ્રેસ માટે ખૂબ મોટો પ્રશ્ન કહી શકાય. તો કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે. વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીને તેમનું રાજીનામું સોંપ્યું છે અને તેમને હજુ સ્પષ્ટતા નથી કરી કે કયા કારણોસર રાજીનામું આપ્યું છે, પરંતુ જે વિગત સામે આવી રહી છે તેમાં જાણવા મળ્યું કે પક્ષ દ્વારા તેમની અવગણના કરવામાં આવી હતી અને પક્ષ તેમનું સાંભળતું ન હતું, તેના કારણે તેમણે રાજીનામું આપ્યું હોઈ શકે છે.
જી બિલકુલ અન્વી, GSTV પર આપ એક્સક્લુઝિવ માહિતી સાંભળી રહ્યા છો. માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે. લોકસભાની ચૂંટણી જ્યારે નજીક છે ત્યારે પક્ષ પલટાના
નમસ્કાર. જે રાજીનામું આવ્યું છે એ આપની સમક્ષ રજૂ કરું છું.
સાહેબ, આ બાજુ રાખજો ને સાહેબ. સાહેબ, આ બાજુ. એ સાહેબ, આ બાજુ સાહેબ કરો. સાહેબ.
Sir, camera.
Jawaharbhai Chavda આજે મારા અહીંયા ગાંધીનગર નિવાસસ્થાને આવેલા અને એમણે રાજીનામું આપ્યું છે. રાજીનામા બાબતમાં એમને પૃચ્છા કરી, એકલા જ આવેલા, શાંતિથી આવીને એમણે પોતાના હાથે રાજીનામું લખ્યું છે અને પોતાની સહી મારી રૂબરૂમાં કરી અને રાજીનામું મેં સ્વીકાર્યું છે. એ રાજીનામું આગળની વિધિ માટે અમારા સચિવ વિધાનસભાના ડીએન પટેલ.
એ પટેલ હટી જાઓ. પટેલ.
ઓકે, thank you. તાત્કાલિક આગળની વિધિ કરો.
નો આવે આપણે.
તો વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદી પત્રકારો સાથે વાત કરી, તેમણે જે જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું તે રાજીનામું દર્શાવ્યું અને બતાવ્યું કે જવાહર ચાવડા એકલા આવ્યા હતા અને પોતાના હસ્તે લખેલ રાજીનામું તેમને આપ્યું છે.
1:10 બપોરે.
હવે વિધાનસભાના સ્પીકરે આ રાજીનામું વિધાનસભાના સચિવને આપ્યું છે. જે આગળની પ્રોસેસ છે તે કરવામાં આવી છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્ય આપ જોઈ શકો છો. વિધાનસભાના સ્પીકરને જે રાજીનામું આપવામાં આવ્યું તે વિધાનસભાના સ્પીકરે મીડિયા સમક્ષ દર્શાવ્યું અને તેમણે જણાવ્યું કે જવાહર ચાવડા જે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને તેઓ એકલા જ આવ્યા હતા અને તેમને આ
રાજીનામું આપવા માટેનું કોઈ કારણ રાજીનામા પત્રમાં દર્શાવવાનું હોતું નથી. એમણે કોઈ કારણ મને આપ્યું નથી, મારે કોઈ કારણ માગવાનું હોતું નથી. સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે એટલે રાજીનામું સ્વીકારવામાં આવે છે. રાજીનામું સ્વીકારેલ છે. આગળની પ્રોસેસ માટે ડીએમ પટેલ સચિવશ્રીને મોકલી આપ્યું છે.
સાહેબ, અન્ય કોઈ કોંગ્રેસના ધારાસભ્યો આપના સંપર્કમાં હોય કે સમય લીધો હોય?
ના, કોઈ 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 સંપર્ક કોઈ. ધન્યવાદ.
તો વિધાનસભાના સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે રાજીનામામાં કોઈ કારણ દર્શાવવામાં નથી આવ્યું, તેમણે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. તેઓ એકલા જ આવ્યા હતા અને રાજીનામું તેમને આપ્યું હતું. હવે આ રાજીનામું વિધાનસભાના સચિવને આપવામાં આવ્યું છે. આ સાથે જ મીડિયા કર્મીએ સવાલ કર્યો હતો કે શું તમારા સંપર્કમાં અન્ય કોઈ કોંગ્રેસના ધારાસભ્ય છે કે નહીં, પરંતુ તે અંગે કહ્યું હતું કે ના, કોઈ જ ધારાસભ્ય તેમના સંપર્કમાં નથી.
उन्होंने आज दोपहर के बाद स्वीकृत होने वाला एक रेजिग्नेशन हमें दिया है, हमारे सामने लिखा, उन्होंने साइन किया है, हमने उसको स्वीकार किया है। क्योंकि उन्होंने स्वेच्छा से राजीनामा दिया है तो उनका रेजिग्नेशन ने हमने स्वीकार करके सचिव श्री डीएम पटेल को दे दिया है आगे की कार्यवाही के लिए। वो अब इस पद से निरस्त हैं, अब वो पद पे नहीं रहे हैं, because he has resigned voluntarily. बहुत बहुत धन्यवाद।
તો રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે જવાહર ચાવડા તેમના નિવાસસ્થાને આવ્યા હતા અને તેમણે રાજીનામું વિધાનસભાના સ્પીકરને સોંપ્યું છે. જો કે રાજીનામામાં કોઈ કારણ દર્શાવવામાં નથી આવ્યું, પરંતુ જે રીતે માહિતી મળી રહી છે કે પક્ષ દ્વારા તેમની સતત અવગણના કરવામાં આવતી હતી, તેના કારણે તેમને રાજીનામું આપ્યું હોઈ શકે છે. એક બાદ એક કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે. કોંગ્રેસ માટે એક મોટો પ્રશ્ન કહી શકાય, જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એક બાદ એક ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે તેમણે રાજીનામું જ્યારે વિધાનસભાના સ્પીકરને આપ્યું ત્યારે કોઈ કારણ દર્શાવ્યું નથી. તો કોંગ્રેસ ફરી ક્યાંક ઊંઘતી ઝડપાઈ છે. કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે. એક બાદ એક ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે. અત્યારે માણાવદરના ધારાસભ્ય છે જવાહર ચાવડા. આજ અંગે વાત કરવા માટે રાજકીય વિશ્લેષક યજ્ઞેશભાઈ દવે જોડાયા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત છે. એક બાદ એક કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે અને આવનાર સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસ માટે વધુ એક ફટકો.
કોંગ્રેસ કદાચ ઊંઘતી ઝડપાઈ છે એવું કહી શકાય, કારણ કે અત્યાર સુધીમાં જે 2014 ને 2017ની સરખામણીમાં જે 8 લોકસભાની બેઠકો હતી જેમાં કોંગ્રેસને સરસાઈ વધારે મળી હતી, એમાંની આ એક બેઠક છે પોરબંદર. કારણ કે 2014ની અંદર આ બેઠક જે ખરી એ ભારતીય જનતા પાર્ટીએ 2,67,000 વોટથી જીતી હતી. ત્યારે 2017ની સરખામણી કરીએ તો 2017માં કોંગ્રેસને આમાં 24,000 પ્લસ મળ્યા હતા, 3 લાખ વોટની સરસાઈથી આ બેઠક જે કરીએ કોંગ્રેસ જીતી શકે એવી શક્યતા હતી. અને બીજું કે વિઠ્ઠલ રાદડિયા આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના એમપી અત્યારે હતા અને વિઠ્ઠલ રાદડિયાની અત્યારે તબિયત થોડી નાજુક ચાલતી હોવાથી વિઠ્ઠલ રાદડિયાને આ બેઠક પરથી લડી શકે એવું સંભાવના નથી એવું ચોક્કસ લાગતા ભારતીય જનતા પાર્ટીને કોઈ નવો ચહેરો શોધવાની જરૂર હતી. બીજું કે જે જયેશ, જે અત્યારે જે પેથલજીભાઈના સન છે જે જવાહર ચાવડા, તો પેથલજી પણ કોંગ્રેસના બહુ જૂના કાર્યકર રહી ચૂકેલા છે. અને જે પોરબંદરની 7 સીટો છે, કેશોદ, માણાવદર, કુતિયાણા, પોરબંદર, ધોરાજી, જેતપુર અને ગોંડલ, આની અંદર સૌથી વધારે સરસાઈથી જો જીતેલા હોય તો માણા જે ચાવડા માણાવદરની બેઠક પરથી જવાહર ચાવડા જીતેલા હતા. તો જવાહર ચાવડા જે ખરા એ કોંગ્રેસના મજબૂત ઉમેદવાર માની શકાય એવું લાગતું હતું, જેથી કોંગ્રેસના આ ઉમેદવારને તોડી અને ભારતીય જનતા પાર્ટી પોતાના પક્ષે લેવામાં સફળ રહી છે. અને કદાચ મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક કે જવાહર ચાવડા જે ખરા એ આ વખતે લોકસભાના ત્યાંના ઉમેદવાર હશે ભારતીય જનતા પાર્ટી તરફથી, એ પણ ચોક્કસ દેખાઈ રહ્યું છે.
જી યજ્ઞેશભાઈ, માણાવદરનું મોટું માથું કહી શકાય તેવા જવાહર ચાવડાએ રાજીનામું અચાનક આપ્યું છે, ત્યારે કોંગ્રેસને કેટલો મોટો ફટકો કહી શકાય?
કોંગ્રેસને ઘણો મોટો ફટકો કહી શકાય, કારણ કે કોંગ્રેસને આપને પણ જણાવ્યું એમ કે પોરબંદરની જે લોકસભા બેઠક છે એની 7 સમાવિષ્ટ વિધાનસભામાં સૌથી વધારે સરસાઈ 29,000 વોટની સરસાઈથી જવાહરભાઈ જીતીને આવ્યા હતા અને જવાહરભાઈના પિતા પેથલજીભાઈ પણ કોંગ્રેસનું ઘણું મોટું માથું હતું.
જી યજ્ઞેશભાઈ, જે રીતે એક બાદ એક ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે અને પ્રશ્ન એ સામે આવી રહ્યો છે કે જે ધારાસભ્યો છે તેમની અવગણના પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે, આ કેટલો મોટો પ્રશ્ન કહી શકાય? યજ્ઞેશભાઈ, જે રીતે એક બાદ એક ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે અને તેમાં વાત એ સામે આવી રહી છે કે પક્ષ દ્વારા ક્યાંક ધારાસભ્યોની અવગણના કરવામાં આવી રહી હોવાના કારણે જ તેઓ રાજીનામું આપી રહ્યા છે, તો પક્ષ માટે આ પ્રશ્ન કેટલો મોટો કહી શકાય?
તો સંપર્ક કપાઈ ગયો લાગે છે. તો જવાહર ચાવડા કોંગ્રેસના ધારાસભ્યએ આજે જ પ્રધાન બનાવાય તેવી શક્યતા છે. જવાહર ચાવડાને આજે જ પ્રધાન બનાવાય તેવી શક્યતા. જવાહર ચાવડાએ સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષનું કહેવું છે કે જવાહર ચાવડાએ આજે એકલા આવ્યા હતા અને આજે એકલા જ તેમણે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસ તરફથી તેમની વાત કોઈ સાંભળતું નથી.
તો જવાહર ચાવડા કોંગ્રેસના મજબૂત ઉમેદવાર છે. આવનાર સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે જવાહર ચાવડા કોંગ્રેસના મજબૂત ઉમેદવાર ગણવામાં આવતા હતા અને કોંગ્રેસ ફરી ક્યાંક ઊંઘતી ઝડપાઈ છે. વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. વિધાનસભાના સ્પીકરને મળીને રાજીનામું તેમને આપવામાં આપ્યું તેમને અને તેમાં કોઈ કારણ દર્શાવવામાં નથી આવ્યું. તો રાજીનામામાં કોઈ કારણનો ઉલ્લેખ નથી થયો, પરંતુ ચોક્કસથી કોંગ્રેસ માટે એક આ મોટો ફટકો કહી શકાય. કોંગ્રેસને વધુ ફટકો પડ્યો છે અને આવનાર સમયમાં આ વિધાનસભા જે છે તે આ જે ધારાસભ્ય છે તે ભાજપમાં જોડાય તેવી પણ શક્યતાઓને નકારી ન શકાય. વધુ માહિતી સાથે સંવાદદાતા કશ્યપ જોડાયા છે. કશ્યપ, ફરી એક વખત કોંગ્રેસને ફટકો પડ્યો છે, ધારાસભ્યે રાજીનામું આપ્યું છે, શું વિગત મળી રહી છે?
માણાવદરના ધારાસભ્ય જે જવાહર ચાવડા છે તેણે પક્ષમાંથી રાજીનામું આપ્યું છે. મહત્વની બાબત એ છે કે જે ધારાસભ્ય છે તે આગામી સમયમાં બીજેપીમાં જોડાઈ શકે છે અને તેને કદાચ સંસદીય સચિવનું પદ અથવા તો તેને કોઈ પણ રાજ્ય કક્ષાના મંત્રી તેને બનાવવામાં આવે તેવી અટકળો છે તે અત્યારે ચાલી રહી છે. હાલ આ મામલે ચર્ચા વિચારણા છે તે પણ ચાલી રહી છે અને કોઈ પણ સમયે જવાહર ચાવડા છે તે બીજેપીમાં જોડાઈ શકે છે. જે પ્રમાણે કુંવરજીભાઈ બાવળિયાને બીજેપીમાં લાવવામાં આવ્યા હતા તે પ્રમાણે જવાહર ચાવડાને પણ બીજેપીમાં લાવી અને કોઈ પણ મંત્રી પદ છે રાજ્ય કક્ષાનું તે તેને સોંપવામાં આવી શકે છે. મહત્વની બાબત એ છે કે ગત વિધાનસભાની ચૂંટણીમાં જે પ્રમાણે બીજેપીની પરિસ્થિતિ રહી હતી, આ લોકસભાની ચૂંટણીમાં તેની અસર ના વર્તાય તેને લઈ અને જે સ્થળો ઉપર બીજેપી નબળી છે તે સ્થળો ઉપર કોંગ્રેસના ચાલુ ધારાસભ્યને તોડીને બીજેપીમાં લાવવાની કવાયત છે તે ચાલી રહી છે. અને અત્યારે આ જે સમયગાળો છે ખૂબ ઓછો સમય બીજેપી પાસે છે કોંગ્રેસના એમએલએ ને તોડી અને બીજેપીમાં લાવવા માટે, કારણ કે કોઈ પણ સમયે આચારસંહિતા છે તે લાગુ થઈ શકે છે. તો જો કોઈ પણ કોંગ્રેસી ધારાસભ્ય છે તે બીજેપીમાં જોડાય તો આચારસંહિતા લાગી ગયા બાદ તેને કોઈ પણ ખાતું છે તે સોંપવું અસંભવ હોય છે, જેને લઈને આ કવાયત છે તે તેજ કરી દેવામાં આવી છે અને કદાચ જવાહર ચાવડા જે છે તે આગામી સમયમાં બીજેપીમાં જોડાઈ શકે છે.
જી કશ્યપ, કોંગ્રેસનો ઘાટ ક્યાંક એવું કહી શકાય કે બાળ સાધુ અને તે તૂટે. એક તરફ અલ્પેશ ઠાકોર દ્વારા ક્યાંક રાજીનામું આપવાની વાત હતી, પરંતુ હાઈકમાન્ડે તેમને મનાવી લીધા, પરંતુ આ વધુ એક ધારાસભ્ય રાજીનામું આપ્યું છે. જી કશ્યપ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે લલિત વસોયા જોડાયા છે. લલિતભાઈ, સ્વાગત છે આપનું. આપણા દ્વારા દાવા કરવામાં આવતા હતા કે સૌરાષ્ટ્રમાંથી એક પણ રાજીનામું નહીં પડે, તમારા દ્વારા દાવો કરાયો હતો, પરંતુ જે ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે કોંગ્રેસ ઊંઘતી ઝડપાઈ છે.
લલિતભાઈ?
આપે મને પ્રશ્ન પૂછ્યો, સૌરાષ્ટ્રમાંથી એક પણ ધારાસભ્ય નહીં થાય. હું પૂછું કે મીડિયા એટલું બધું એક્ટિવ છે કે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ કાંઈ બનાવ બનવાનો હોય તો ગુજરાતી મીડિયાને ખબર પડ્યા વગર રહેતી નથી. આપના માટે જેમ આશ્ચર્યજનક જવાહર ચાવડાનું નામ આશ્ચર્યજનક સમાચાર છે, એમ કોંગ્રેસ પાર્ટી માટે અને મારા માટે પણ આશ્ચર્યજનક સમાચાર છે કે જવાહરભાઈ આવું વિચારી શકે. જવાહરભાઈના પિતાશ્રી અને એનો પૂરો પરિવાર વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલો પરિવાર છે, કોંગ્રેસ પાર્ટીના વફાદાર સૈનિકો છે અને એમને જે આ ઓચિંતો નિર્ણય કર્યો છે એ આશ્ચર્યજનક નિર્ણય છે. આ મીડિયાના માધ્યમથી જાણ્યું છે. જવાહરભાઈ મારા સાથી ધારાસભ્ય છે, મારા મિત્ર છે. હું જવાહરભાઈ સાથે સંપર્ક કરવાનો સમાચાર મળ્યા ત્યારથી પ્રયત્ન કરું છું, પરંતુ સંપર્ક થઈ શકતો નથી. બાકીની કોમેન્ટો એને મળ્યા પછી 100% કરીશ.
જી લલિતભાઈ, ક્યાંક જવાહર ચાવડાને પ્રધાન પદ મળ્યું હોય તેવી પણ ચર્ચાઓ છે, તો લાગે છે કે લાલચમાં પક્ષ છોડ્યો હોઈ શકે છે?
હવે આગળ પાછી સાચી હકીકત જાણ્યા પછી ખ્યાલ પડે, કારણ કે જવાહર ચાવડા આવું વિચારી શકે એ જ અમારા માટે આશ્ચર્યજનક સમાચાર છે.
પરંતુ લલિતભાઈ, એક વાત તો છે કે કોંગ્રેસ વારંવાર ઊંઘતી ઝડપાય છે.
100% આ વાતમાં તો જવાહરભાઈની વાત આવે તો એમાં તો હું સ્વીકારું છું કે કોંગ્રેસ પાર્ટી ઊંઘતી ઝડપાણી છે, કારણ કે આ માણસને કોઈ દિવસ નથી સંગઠન સાથે વાંધો પડ્યો. અરે કોઈ પાર્ટીના કોઈ બીજા ધારાસભ્યોને પાર્ટીના સંગઠન સાથે કે બીજી ક્યાંય તકલીફો પડી હોય તો જવાહરભાઈ મધ્યસ્થી થઈને પ્રશ્ન પતાવતા હતા. એ જ જવાહરભાઈ જો આ નિર્ણય કર્યો છે એ આશ્ચર્યજનક વાત છે અને કેમ કર્યો છે એ જાણ્યા પછી વધુ કોમેન્ટ થઈ શકે.
તમને શું લાગે છે કે શું કારણ હોઈ શકે રાજીનામા પાછળ?
એ જ હું આપને કહું છું કે વાતચીત થયા વગર કેમ ખબર પડે કે શું કારણ છે?
જી જી, આભાર લલિતભાઈ GSTV સાથે વાત કરવા માટે. લલિત વસોયા તેમણે જણાવ્યું કે જવાહર ચાવડા સાથે વાતચીત બાદ જ ખબર પડશે કે કયા કારણોથી તેમણે રાજીનામું આપ્યું છે, પરંતુ જે ચર્ચાઓ ચાલી રહી છે કે ક્યાંક તેમને પ્રધાન પદું આપવાની વાત હોય અથવા તો તેઓ લાલચમાં આવીને રાજીનામું આપ્યું હોઈ શકે છે, પરંતુ ચોક્કસથી એક વાત સામે આવી છે કે આ વખતે પણ કોંગ્રેસ ઊંઘતી ઝડપાઈ છે. લલિત વસોયાએ દાવો કર્યો હતો કે સૌરાષ્ટ્રમાંથી એક પણ રાજીનામા નહીં પડે, પરંતુ લલિત વસોયાના દાવો ખોટો પડ્યો છે અને જવાહર ચાવડાએ આજે જ રાજીનામું આપ્યું છે અને આજે જ તેમને પ્રધાન બનાવાય તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો પક્ષ પલટાની મોસમ જે છે પૂરજોશમાં જામી છે. સૌરાષ્ટ્રમાંથી કોઈ પણ રાજીનામું નહીં પડે તેવી વાત લલિત વસોયાએ કરી હતી, પરંતુ તે વાત અહીંયા ખોટી સાબિત થઈ રહી છે. અલ્પેશની પાછળ ફિલ્ડિંગ પડતી રહી એક તરફ કોંગ્રેસ અને સૌરાષ્ટ્રમાં ગાબડું પડી ગયું. એક તરફ અલ્પેશ ઠાકોરને મનાવવાના પ્રયાસો દિલ્હી સુધી કરવામાં આવ્યા, દિલ્હીથી પણ કરવામાં આવ્યા, બીજી તરફ સૌરાષ્ટ્રમાં ગાબડું પડી ગયું. તો કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, બંને પક્ષો ચૂંટણીને તૈયારી કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ માટે આ માઠા સમાચાર કહી શકાય. એક તરફ અલ્પેશ ઠાકોરને મનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા અને બીજી તરફ સૌરાષ્ટ્રમાં મોટું ગાબડું પડ્યું, કારણ કે કોંગ્રેસના મજબૂત ઉમેદવાર હતા જવાહર ચાવડા કે જેમણે પક્ષમાંથી રાજીનામું આપ્યું છે. હવે શું તેઓ ભાજપમાં જોડાશે? શું તેઓ પ્રધાન પદ મેળવવા માટે તેમણે રાજીનામું આપ્યું છે? ઘણા સવાલો હાલ ચર્ચામાં આવી રહ્યા છે. તો તેમને પ્રધાન બનાવાય તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. આજે જ તેમને પ્રધાન બનાવાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને જે રીતના દાવા લલિત વસોયાએ કર્યા હતા કે સૌરાષ્ટ્રમાંથી હવે એક પણ રાજીનામું નહીં પડે, તે દાવા ખોટા સાબિત થઈ રહ્યા છે. કોંગ્રેસમાંથી એક બાદ એક ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે. ક્યાંક પક્ષ તેમની અવગણના કરતો હોય અથવા તો પક્ષ તેમનું ન સાંભળતો હોવાની વાત સામે આવી છે, ત્યારે ચોક્કસથી કોંગ્રેસ માટે આ એક મોટી સમસ્યા કહી શકાય. વધુ માહિતી સાથે સંવાદદાતા કિશન જોડાયા છે. કિશન, કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે. લલિત વસોયા દ્વારા દાવા કરવામાં આવતા હતા કે સૌરાષ્ટ્રમાંથી એક પણ રાજીનામું નહીં પડે, પરંતુ જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે.
ચોક્કસ કહી શકાય કે કોંગ્રેસની ચોથી વિકેટ પડી છે અને એમાં જવાહર ચાવડા માણાવદર વિધાનસભા ના તે ઉમેદવાર હતા, ત્યાંથી જીત્યા હતા કોંગ્રેસમાંથી. પેથલજી ચાવડાના પુત્ર છે અને ખૂબ મોટું નામ કહી શકાય સૌરાષ્ટ્રનું, તેવા ચાવડા પરિવારના એક જવાહર ચાવડા ખૂબ મોટા આગેવાન અને તેમને આ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસને ખૂબ મોટો ફટકો પડશે. માણાવદર બેઠક છે તે પોરબંદર લોકસભામાં આવે છે, પરંતુ જે ચાવડા પરિવાર છે તે વર્ષોથી જુનાગઢ લોકસભાનું રાજકારણ કરતું આવ્યું છે. એટલે કે જવાહર ચાવડાના કારણે પોરબંદર અને જુનાગઢ એમ બે લોકસભામાં કોંગ્રેસને મોટો ફટકો પડશે. જવાહર ચાવડાને જુનાગઢ લોકસભાની ટિકિટ પણ ઓફર કરવામાં આવી હતી અને કોંગ્રેસ દ્વારા તેમને લડવા માટે પણ કહેવામાં આવ્યું હતું, જોકે તેમાં તેઓએ પક્ષને ના પાડી હતી. ત્યારે જવાહર ચાવડાનું રાજીનામું કોંગ્રેસ માટે ઘણું જ એમ કહી શકાય કે નુકસાનકારક સાબિત થશે. પોરબંદર લોકસભામાં તેની મોટી અસર પડશે.
જે ચોક્કસ લોકસભામાં કોંગ્રેસને મોટી અસર પડશે, પરંતુ જે પ્રકારે એક મોટો ફટકો અત્યારે કોંગ્રેસને પડ્યો છે ને જે સ્પષ્ટતા નથી થઈ કે કયા કારણે રાજીનામું આપ્યું છે, પરંતુ પક્ષ દ્વારા વારંવાર ધારાસભ્યોની અવગણના થતી હોય છે અથવા તો તેમની વાત નથી સાંભળવામાં આવતી હોવાના કારણો ધારાસભ્યો દર્શાવતા હોય છે. તે કેટલો મોટો પ્રશ્ન કહી શકાય?
તે પણ ખૂબ જ મોટો છે, પરંતુ જવાહર ચાવડાએ કયા કારણે રાજીનામું આપ્યું છે તેની હજુ કોઈ સ્પષ્ટતા નથી થઈ. જવાહર ચાવડા પક્ષથી નારાજ હતા તેવી પણ કોઈ વાત હજુ સુધી સામે નથી આવી, પરંતુ જ્યારે તેઓ મીડિયાને સંબોધશે ત્યારે જ ખબર પડશે કે શા માટે જવાહર ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે.
કિશન, આ સમયે હવે પક્ષમાં ડેમેજ કંટ્રોલની કવાયત હાથ ધરવી કેટલી જરૂરી છે? પક્ષને મંથન કરવાની કેટલી જરૂર છે?
ચોક્કસથી ગુજરાતના પ્રદેશના નેતાઓએ લેસન કરવાનું જરૂરી છે, કારણ કે દર 1-2 મહિને વારંવાર કોંગ્રેસમાંથી કોઈ ધારાસભ્ય અથવા તો સંગઠનના નેતાઓ રાજીનામા આપતા હોય છે અને રાજીનામાનો દોર યથાવત છે. કદાચ પરેશ ધાનાણી વિપક્ષ નેતા અને પ્રદેશ પ્રમુખ આ બાબતમાં નિષ્ફળ રહ્યા છે અને એ જ કારણે આ રાજીનામું પડ્યું છે.
જી કિશન, આભાર માહિતી આપવા માટે. તો આવનાર સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક છે, થોડા દિવસો બાદ લોકસભાની ચૂંટણી આવવાની છે, ત્યારે કોંગ્રેસ એક મોટો ફટકો કહી શકાય, કારણ કે કોંગ્રેસના મજબૂત ઉમેદવાર ગણવામાં આવતા હતા જવાહર ચાવડા, કે જેમણે રાજીનામું આપ્યું છે. જોકે કયા કારણથી તેમણે રાજીનામું આપ્યું છે અથવા તો શું લાલચમાં આવીને રાજીનામું આપ્યું છે તે પ્રશ્ન હજુ પણ યથાવત છે. એક તરફ કોંગ્રેસને ક્યાંક હવે ડેમેજ કંટ્રોલની કવાયત હાથ ધરવી ખૂબ જ જરૂરી બની ગઈ છે અથવા તો પક્ષને મંથન કરવાની જરૂર ખૂબ જ લાગી રહી છે, કારણ કે એક બાદ એક ધારાસભ્ય કોંગ્રેસના રાજીનામું આપી રહ્યા છે, જો કે કારણ દર્શાવાયું નથી. આ બાબતે વિધાનસભાના સ્પીકરે પણ જણાવ્યું હતું. હર્ષદ રીબડિયા સાથે જવાહર ચાવડાની કોલ્ડ વોર ચાલતી હતી તેવી વાત મળી રહી છે. હર્ષદ રીબડિયા સાથે જવાહર ચાવડાની કોલ્ડ વોર ચાલતી હતી. મેડિકલ કોલેજ મળવાની શરતે જવાહર ચાવડાનું કોંગ્રેસમાંથી રાજીનામું સામે આવ્યું છે. હર્ષદ રીબડિયા સાથે જવાહર ચાવડાની ઘણા સમયથી કોલ્ડ વોર ચાલતી હોવાની વાત સામે આવી છે. તો જુનાગઢમાં મેડિકલ કોલેજ મળવાની શરતે જવાહર ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું તે વાત સામે આવી રહી છે. તો સાથે જ છેલ્લા ઘણા સમયથી હર્ષદ રીબડિયા સાથે કોલ્ડ વોર ચાલતી હતી અને મેડિકલ કોલેજ મળવાની શરતે તેમણે રાજીનામું આપ્યું હોઈ શકે છે. તો લોકસભાની ચૂંટણી પહેલા પક્ષ પલટાની મોસમ પણ જોવા મળી રહી છે અને કોંગ્રેસના એક બાદ એક આ ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે, અલગ અલગ કારણોને દર્શાવીને પક્ષ છોડી રહ્યા છે. તો જવાહર ચાવડાએ જે રાજીનામું આપ્યું છે, જુનાગઢમાં મેડિકલ કોલેજ મળવાની શરતે જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે. સાથે હર્ષદ રીબડિયા સાથે જવાહર ચાવડાની ઘણા સમયથી કોલ્ડ વોર ચાલતી હોવાની વાત પણ સામે આવી રહી છે. ઉલ્લેખનીય છે કે વિધાનસભાના સ્પીકરને જ્યારે રાજીનામું આપવા ગયા અને રાજીનામામાં કોઈ કારણે દર્શાવવામાં નથી આવ્યું. આ અંગે મીડિયાકર્મીઓ સાથે વાત કરતા રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું હતું કે રાજીનામામાં કોઈ કારણ દર્શાવાયું નથી, પરંતુ આ વખતે ફરી એક વખત કોંગ્રેસ ઊંઘતી ઝડપાઈ છે તે વાત ચોક્કસ છે. વધુ એક ધારાસભ્યનું રાજીનામું સામે આવ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે અને વધુ એક વખત કોંગ્રેસ ઊંઘતી ઝડપાઈ છે. સાંજે 4 વાગે જવાહર ચાવડા ભાજપમાં જોડાશે તેવા સમાચાર મળી રહ્યા છે. સાંજે 4 વાગે જવાહર ચાવડા ભાજપમાં જોડાશે અને પ્રધાન બનાવાય તેવી શક્યતા છે. આજે જવાહર ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને આજે જ તેમને પ્રધાન બનાવાય તેવી શક્યતા છે. એટલે કે ચોક્કસથી ભાજપમાંથી પ્રધાન પદ મળ્યું અને તેના કારણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષને તેમણે રાજીનામું આપ્યું છે અને આજે જ તેઓ ભાજપમાં જોડાશે. 4 વાગે તેઓ ભાજપમાં જોડાશે. તો જવાહર ચાવડાએ સ્વેચ્છાએ રાજીનામું આપ્યું હોવાની વાત વિધાનસભાના અધ્યક્ષે જણાવી. જવાહર ચાવડાએ રાજીનામું કોઈ કારણ નથી દર્શાવ્યું તેવી વાત પણ વિધાનસભાના અધ્યક્ષે જણાવી. સાથે તેમણે જણાવ્યું હતું કે રાજીનામામાં કોઈ કારણને દર્શાવવું જરૂરી નથી હોતું, પરંતુ જે પ્રકારની વાત સામે આવી છે કે 4 વાગે તેઓ ભાજપમાં જોડાવાના છે, એટલે આ ચોક્કસથી પક્ષ પલટો કહી શકાય. જવાહર ચાવડાએ 103 કરોડની સંપત્તિ જાહેર કરી છે. તે સૌથી ધનાઢ્ય ધારાસભ્ય કોંગ્રેસમાં રહી ચૂક્યા છે. તો કોંગ્રેસ આ વખતે પણ ઊંઘતી ઝડપાઈ છે. તો વધુ એક ધારાસભ્યનું કોંગ્રેસમાંથી રાજીનામું ને ધારાસભ્ય 4 વાગે ભાજપમાં જોડાશે. બપોરે 4 વાગે તેઓ ભાજપમાં જોડાશે. તેમને આજે જ પ્રધાન બનાવાય તેવી પણ શક્યતા છે. એટલે કે ભાજપ દ્વારા પ્રધાન પદ મળ્યું અને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું તે વાત ક્યાંક સ્પષ્ટ થતી જોવા મળી રહી છે. આજે જ તેઓ ભાજપમાં જોડાવાના છે. માણાવદરના ધારાસભ્ય જવાહર ચાવડાએ કોંગ્રેસનો છેડો ફાડ્યો છે અને ભાજપનો ભગવો ધારણ કરવા જઈ રહ્યા છે.